આજરોજ ડબગર સમાજ દ્વારા દેવ દિવાળીનો તહેવાર અનોખી રીતે ઉજવવામાં આવે છે. તેમાં ડબગર સમાજના ભાઈઓ અને બહેનો દ્વારા ગોરધન બનાવી અને તેમની પૂજા કરવામાં આવે છે. તેમાં ગોરધનની પૂજા કર્યા બાદ મીઠા ભાત એકબીજાને પ્રસાદ રૂપે આપવામાં આવે છે. આ પૂજા વર્ષોથી કરવામાં આવે છે. સંવાદદાતા દિનેશ પરમાર, dahod.
Diu MIRROR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ નાના ડબગરવાડના અંદર સામૂહિક ગોવર્ધન પૂજા થાય છે. તેના અંદર કઈ રીતે પૂજા કરવામાં આવે છે તે માટેની થોડીક આપણે માહિતી લઈશું. કઈ રીતે અને કેટલા વર્ષોથી કરો છો તેની થોડી ટૂંકમાં માહિતી આપો.
નમસ્કાર. આપણે આજ રોજ સૌ પ્રથમ દેવ દિવાળીના સૌને હાર્દિક શુભેચ્છાઓ. આપણે સૌ નાના ડબગરવાડમાં વર્ષો વર્ષથી સામૂહિક ગોરધન પૂજાનો કાર્યક્રમ કરવામાં આવે છે અને તેમાં આખો સમાજ એક સાથે અહીંયા એક બહુ મોટી વિશાળ રંગોળી એટલે કે ગોરધન તૈયાર કરી તેની પૂજા કરવામાં આવે છે અને સામૂહિક રીતે પૂજા થાય છે, જેમાં દરેક ઘરે ઘરેથી બહેનો આને પૂજા કરવા આવે છે. આ પૂજામાં આખો સમાજ એકજૂટ થઈ અને સામૂહિક રીતે અને ભક્તિભાવથી ખૂબ આનંદ અને ઉલ્લાસથી ઉજવીએ છીએ.
જે તમારું નામ શું છે?
મારું નામ સત્યમ પરમાર. આ પૂજા નાના ડબગરવાડમાં કરવામાં આવે છે અને ડબગર સમાજના દરેક લોકો આ પૂજામાં ખૂબ ઉત્સાહથી ભાગ લે છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.